નમસ્કાર મિત્રો, સ્વાસ્થ્ય બુકના આ ખૂબ જ ખાસ વિડીયોમાં આપ સૌનું સ્વાગત છે. દોસ્તો, આજના આ વિડીયોમાં હું તમારી સાથે એક એવા મસાલાની વાત કરવા જઈ રહી છું જે દેખાવમાં ખૂબ જ નાનો છે, પણ કમાલની તાકાત ધરાવે છે. આ મસાલો લગભગ દરેક ભારતીય ઘરના રસોડામાં આસાનીથી મળી જાય છે, પરંતુ તેના સાચા સ્વાસ્થ્ય લાભો અને તેની અંદર છુપાયેલા ઊંડા ઔષધીય ગુણોને બહુ ઓછા લોકો ખરેખર સમજી શકે છે. જી હા, અહીં હું કાળા મરીની વાત કરી રહ્યો છું, જેનો ઉપયોગ તમે રોજ તમારા ભોજનમાં સ્વાદ અને સુગંધ વધારવા માટે કરતા રહો છો. પણ આજે હું તમને તેના આઠથી પણ વધુ એવા આશ્ચર્યજનક અને વૈજ્ઞાનિક રીતે સાબિત થયેલા સ્વાસ્થ્ય લાભો જણાવવા જઈ રહ્યો છું, જે સાંભળીને તમે ખરેખર ચોંકી જશો અને વિચારશો કે આટલો નાનો દાણો પોતાનામાં આટલી મોટી શક્તિ કેવી રીતે સમાવી શકે છે. ઘણા લોકો તેને માત્ર એક તીખો મસાલો માને છે, પરંતુ વાસ્તવમાં તે આપણા શરીર માટે કોઈ કુદરતી દવા, નેચરલ મેડિસિનથી ઓછું નથી અને જો તેનો યોગ્ય રીતે ઉપયોગ કરવામાં આવે તો તે શરીરને અંદરથી મજબૂત બનાવે છે. મિત્રો, કાળા મરી દેખાવમાં ભલે ખૂબ જ સાધારણ અને સામાન્ય લાગે, પરંતુ તેની અંદર છુપાયેલી શક્તિ એટલી જબરદસ્ત હોય છે કે ઘણી વખત તે મોંઘી એલોપેથિક દવાઓને પણ પાછળ છોડી દે છે અને શરીરને સંપૂર્ણપણે કુદરતી રીતે સપોર્ટ કરે છે. સામાન્ય રીતે લોકો તેને ખાવાનો સ્વાદ વધારવા માટે નાખે છે, પરંતુ જો તમે જૂના જમાનાની તબીબી પ્રણાલીઓ, જેમ કે આયુર્વેદ અને યુનાની સિસ્ટમના પુસ્તકો વાંચો, તો તમને સ્પષ્ટપણે ખબર પડશે કે કાળા મરીને એક ખૂબ જ શક્તિશાળી ઔષધિ માનવામાં આવે છે. હજારો વર્ષોથી લોકો તેનો ઉપયોગ અલગ અલગ બીમારીઓની સારવાર, પેટની સમસ્યા, સાંધાનો દુખાવો અને રોગપ્રતિકારક શક્તિ એટલે કે ઇમ્યુન સિસ્ટમને મજબૂત કરવા માટે કરતા આવ્યા છે અને આજે પણ ઘણા દેશી નુસ્ખાઓમાં તેની મોટી ભૂમિકા છે. આજના આ વિડીયોમાં હું તમને તેના શાનદાર, ચોંકાવનારા અને સ્વાસ્થ્ય માટે ખૂબ જ જરૂરી ફાયદાઓ વિશે વિગતવાર જણાવીશ અને વિડીયોના છેલ્લા ભાગમાં હું એ પણ સમજાવીશ કે તેનું રોજિંદા કેવી રીતે સેવન કરવું જોઈએ અને કેટલી માત્રામાં લેવું યોગ્ય છે, જેથી તમને તેનો પૂરો ફાયદો મળી શકે. આ સાથે હું કેટલીક જરૂરી સાવચેતીઓ પણ જણાવીશ, જેથી કોઈ આડઅસર ન થાય અને તમારું શરીર આ જબરદસ્ત મસાલાનો પૂરો લાભ આરામથી લઈ શકે. ઘણા લોકો કાળા મરીનો ખોટી રીતે ઉપયોગ કરે છે, તેથી સાચી રીત જાણવી ખૂબ જ જરૂરી છે. જો આપણે તેના ઇતિહાસ એટલે કે હિસ્ટ્રીની વાત કરીએ તો આ મસાલો જેટલો જૂનો છે તેટલો જ રસપ્રદ પણ છે. કાળા મરીની ઉત્પત્તિ ભારતના દક્ષિણ ભાગમાં માનવામાં આવે છે અને લોકો ચાર હજાર વર્ષથી પણ વધુ સમયથી તેનો ઉપયોગ કરી રહ્યા છે. જૂના આયુર્વેદિક ગ્રંથોમાં તેના સોથી વધુ ઔષધીય ગુણોનો ઉલ્લેખ મળે છે અને વૈદ્યો તેને ઘણા રોગોમાં દવા તરીકે ઉપયોગ કરતા હતા. જો કે આજે હું તમને માત્ર આઠ એવા મહત્વના ફાયદા જણાવવા જઈ રહ્યો છું, જે આધુનિક વિજ્ઞાન એટલે કે મોડર્ન સાયન્સ દ્વારા પણ પ્રમાણિત છે અને જે દરેક મનુષ્યના સ્વાસ્થ્ય પર ખૂબ જ ઊંડી અસર કરે છે.
હવે આપણે તેના પહેલા મોટા ફાયદા પર આવીએ, જે સીધો આપણી ડાયજેસ્ટિવ સિસ્ટમ એટલે કે પાચનતંત્ર સાથે જોડાયેલો છે. કાળા મરીમાં એક ખૂબ જ મહત્વપૂર્ણ સક્રિય સંયોજન, એક્ટિવ કમ્પાઉન્ડ જોવા મળે છે, જેને પિપરીન કહેવામાં આવે છે. આ જ પિપરીન આપણા પેટમાં હાઇડ્રોક્લોરિક એસિડનો સ્ત્રાવ વધારે છે, જેનાથી ખોરાક વધુ સારી રીતે અને સરળતાથી પચે છે તથા પાચન પ્રક્રિયા સ્મૂધ બને છે. જ્યારે આપણે ખોરાક ખાઈએ છીએ ત્યારે તેમાં રહેલા પ્રોટીન અને ફેટને તોડવા માટે આ એસિડની જરૂર પડે છે અને જો તે ઓછો બને તો ગેસ, અપચો, ભારેપણું અને એસિડિટીની સમસ્યા થાય છે. આવી સ્થિતિમાં જો તમે રોજિંદા ખોરાકમાં થોડો કાળા મરીનો પાવડર ભેળવો તો તે પેટની આ સામાન્ય સમસ્યાઓમાંથી રાહત આપે છે. આ ઉપરાંત કાળા મરી શરીરમાં પોષક તત્વોના શોષણને પણ વધારી દે છે. પિપરીન આપણા શરીરમાં વિટામિન્સ અને મિનરલ્સની બાયોઅવેલેબિલિટી સુધારે છે, જેનાથી શરીર તેમને વધુ સારી રીતે શોષી શકે છે. ઉદાહરણ તરીકે, હળદરમાં કર્ક્યુમિન નામનું ખૂબ જ શક્તિશાળી એન્ટીઓક્સિડન્ટ જોવા મળે છે, પરંતુ એકલા લેવાથી શરીર તેને યોગ્ય રીતે શોષી શકતું નથી. જો હળદર સાથે કાળા મરી લેવામાં આવે તો પિપરીન કર્ક્યુમિનની અસરને અનેક ગણી વધારી દે છે અને હળદરના ફાયદા વધુ મજબૂત બને છે. તેવી જ રીતે તે વિટામિન સી, બીટા કેરોટીન અને સેલેનિયમ જેવા જરૂરી મિનરલ્સને પણ વધુ સારી રીતે શોષવામાં મદદ કરે છે, જેનાથી પોષણની ઉણપ ઓછી થાય છે અને એકંદરે સ્વાસ્થ્ય, ઓવરઓલ હેલ્થ સારું રહે છે. હવે જો આપણે તેના એન્ટીઓક્સિડન્ટ ગુણોની વાત કરીએ તો તે પણ ખૂબ જ ખાસ છે. આપણા શરીરમાં ફ્રી રેડિકલ્સ બનતા રહે છે, જે કોષોને ધીમે ધીમે નુકસાન પહોંચાડે છે અને તેનાથી હૃદયરોગ, ડાયાબિટીસ અને કેન્સર જેવી બીમારીઓનું જોખમ વધે છે. પરંતુ કાળા મરીમાં રહેલું પિપરીન અને અન્ય એન્ટીઓક્સિડન્ટ્સ આ ફ્રી રેડિકલ્સને તટસ્થ એટલે કે ન્યુટ્રલાઇઝ કરી દે છે, જેનાથી કોષો સુરક્ષિત રહે છે અને શરીર અંદરથી મજબૂત બને છે. હવે વાત કરીએ તેના એન્ટી ઇન્ફ્લેમેટરી ગુણોની, એટલે કે સોજો બળતરા ઘટાડવાની શક્તિની. જો શરીરમાં લાંબા સમય સુધી ઇન્ફ્લેમેશન એટલે કે બળતરા રહે તો તે સંધિવા એટલે કે આર્થરાઇટિસ, સાંધાનો દુખાવો, ચામડીની એલર્જી અને નસોની નબળાઈ જેવી સમસ્યાઓ પેદા કરી શકે છે. કાળા મરીમાં હાજર પિપરીન સોજો વધારતા એન્ઝાઇમ્સની પ્રવૃત્તિને ધીમી કરી દે છે, જેનાથી દુખાવો અને સોજો ધીમે ધીમે ઓછો થવા લાગે છે. જો તમે તમારા રોજિંદા આહારમાં થોડા કાળા મરીનો સમાવેશ કરો તો તે સાંધાના દુખાવામાં રાહત આપે છે અને શરીરને હળવું, સક્રિય અને ઉર્જાવાન એટલે કે એનર્જેટિક અનુભવ કરાવે છે. મિત્રો, અત્યારે આપણે કાળા મરીના સોજો ઘટાડવાના ગુણો વિશે વિગતવાર વાત કરી. હવે આપણે તેના બીજા એક ખૂબ જ ખાસ, અમૂલ્ય અને સીધા માનવ મગજ એટલે કે હ્યુમન બ્રેન સાથે જોડાયેલા મોટા ફાયદા તરફ આગળ વધીએ.
કાળા મરીની અંદર હાજર પિપરીન નામનું સક્રિય સંયોજન આપણા મગજની કામ કરવાની ક્ષમતાને મજબૂત બનાવે છે અને મગજમાં ચાલતી ન્યુરોટ્રાન્સમિશન પ્રક્રિયાને વધુ સક્રિય, ઝડપી અને કાર્યક્ષમ એટલે કે એફિશિયન્ટ બનાવે છે. ઘણા લોકો આ શબ્દ સાંભળીને મૂંઝાઈ જાય છે, તેથી તેને ખૂબ જ સરળ ભાષામાં સમજો કે ન્યુરોટ્રાન્સમિશન એ આપણા મગજ અને સમગ્ર નર્વસ સિસ્ટમ વચ્ચે સંદેશા મોકલવા અને પ્રાપ્ત કરવાની એક સતત ચાલતી જરૂરી પ્રક્રિયા છે. જ્યારે આ સિસ્ટમ સ્મૂધ રીતે કામ કરે છે, ત્યારે આપણી વિચારવાની શક્તિ સુધરે છે, યાદશક્તિ તેજ રહે છે, નવી વસ્તુઓ શીખવાની ક્ષમતા વધે છે અને પ્રતિક્રિયા સમય એટલે કે રિએક્શન ટાઈમ પણ ઝડપી બને છે. એટલે કે આપણે કોઈપણ પરિસ્થિતિ પર ઝડપથી અને યોગ્ય પ્રતિક્રિયા આપી શકીએ છીએ. આ ફાયદો ખાસ કરીને એવા લોકો માટે ખૂબ જ જરૂરી બની જાય છે જેમની ઉંમર ધીમે ધીમે વધી રહી છે. જેમ જેમ ઉંમર વધે છે, તેમ તેમ મગજના ન્યુરોન્સ નબળા પડવા લાગે છે અને આ જ કારણોસર વૃદ્ધોમાં ભૂલી જવાની બીમારી, અલ્ઝાઇમર અને ડિમેન્શિયા જેવી સમસ્યાઓ વધવા લાગે છે. તેથી જો કાળા મરીને રોજિંદા આહારમાં થોડી માત્રામાં સામેલ કરવામાં આવે, તો તે મગજને અંદરથી મજબૂત બનાવે છે, જૂની યાદોને સુરક્ષિત રાખે છે અને મગજને લાંબા સમય સુધી સક્રિય રાખવામાં મદદ કરે છે. નિયમિત ઉપયોગથી મગજમાં સ્પષ્ટતા એટલે કે ક્લેરિટી આવે છે, મૂંઝવણ ઓછી થાય છે અને માનસિક થાક પણ ધીમે ધીમે ઘટવા લાગે છે. હવે આપણે તેના વેટ મેનેજમેન્ટ એટલે કે વજન નિયંત્રિત કરવા અને ચરબી ઘટાડવાના શાનદાર ફાયદાની વાત કરીએ. ઘણા વૈજ્ઞાનિક સંશોધનોમાં તે સ્પષ્ટપણે જાણવા મળ્યું છે કે કાળા મરીમાં હાજર પિપરીન સંયોજન આપણા શરીરમાં નવા ચરબીના કોષો, ન્યૂ ફેટ સેલ્સ બનવાની પ્રક્રિયાને ધીમી કરી દે છે. આનાથી શરીરમાં વધારાની ચરબી જમા થતી નથી અને સમયની સાથે વજન આપોઆપ નિયંત્રણમાં આવવા લાગે છે. કાળા મરીમાં થર્મોજેનિક ગુણધર્મ પણ હોય છે, એટલે કે તે શરીરની ગરમીને થોડી વધારી દે છે. જ્યારે શરીરનું તાપમાન સહેજ ઉપર જાય છે, ત્યારે કેલરી બર્નિંગ ઝડપી થાય છે, મેટાબોલિઝમ ઝડપી બને છે અને ચરબી ઝડપથી ઘટવા લાગે છે. જે લોકો વજન ઘટાડવાનો પ્રયાસ કરી રહ્યા છે, તેમના માટે સવારે હૂંફાળા પાણીમાં એક ચપટી તાજા પીસેલા કાળા મરીનું સેવન કરવું ખૂબ જ અસરકારક માનવામાં આવે છે અને તેનાથી પેટ પણ હળવું રહે છે. હવે આગળ વધીએ ત્વચા એટલે કે આપણી ચામડીના ફાયદા તરફ. કાળા મરીમાં કુદરતી એન્ટીબેક્ટેરિયલ અને એન્ટી ઇન્ફ્લેમેટરી ગુણધર્મો હોય છે, જે ત્વચાને પિમ્પલ્સ, ચેપ અને સોજો જેવી સમસ્યાઓથી બચાવે છે. સામાન્ય રીતે ખીલ એટલે કે કીલ મોસ બેક્ટેરિયાના કારણે થાય છે અને કાળા મરીમાં હાજર એન્ટીબેક્ટેરિયલ સંયોજન આ બેક્ટેરિયાને ખતમ કરવામાં ખૂબ મદદ કરે છે. ચહેરા પર તેનો હળવો ઉપયોગ છિદ્રો, પોર્સને સાફ કરે છે અને ત્વચાની લાલાશ અને સોજો ઘટાડે છે. આનાથી ચહેરો વધુ સ્વચ્છ, સ્મૂધ અને કુદરતી રીતે ગ્લોઈંગ દેખાય છે. તમે ઘરે જ એક સરળ ફેસ માસ્ક બનાવી શકો છો.
એક ચપટી તાજા પીસેલા કાળા મરી લો, તેમાં થોડું દહીં ઉમેરો અને હળવો પેસ્ટ તૈયાર કરો. પછી તેને ચહેરા પર લગાવીને લગભગ દસ મિનિટ પછી સાદા પાણીથી ધોઈ લો. આનાથી ત્વચા ડિટોક્સ થાય છે અને રક્ત પરિભ્રમણ એટલે કે બ્લડ સર્ક્યુલેશન સુધરે છે. હવે વાત કરીએ રેસ્પિરેટરી સિસ્ટમ એટલે કે શ્વાસ, ગળા અને ફેફસાના સ્વાસ્થ્યની. અવારનવાર ઋતુ બદલાય ત્યારે ઉધરસ, શરદી, ગળામાં ખરાશ અથવા કફ જામવો સામાન્ય બાબત બની જાય છે. કાળા મરીને કુદરતી કફનાશક માનવામાં આવે છે, એટલે કે તે જામી ગયેલા કફને ઢીલો કરે છે અને તેને બહાર કાઢવામાં મદદ કરે છે. આનાથી શ્વાસ લેવાનું સરળ બને છે અને ગળું સાફ લાગે છે. એક સરળ ઘરેલું ઉપાય એ છે કે એક ગ્લાસ હળવું હુંફાળું પાણી લો, તેમાં એક ચપટી કાળા મરીનો પાવડર અને એક નાની ચમચી મધ મિક્સ કરો અને ધીમે ધીમે પી લો. આનાથી ઉધરસ અને ગળાની બળતરામાં ઝડપથી રાહત મળે છે. હવે જ્યારે તમે જાણી ગયા છો કે કાળા મરી કેટલી શક્તિશાળી છે, તો તે સમજવું પણ જરૂરી છે કે તેને રોજિંદા જીવનમાં યોગ્ય રીતે કેવી રીતે ઉપયોગમાં લેવા જોઈએ. સૌપ્રથમ યાદ રાખો કે તાજા પીસેલા કાળા મરી વધુ અસરકારક હોય છે, કારણ કે રેડીમેડ પાવડરમાં પિપરીન અને આવશ્યક તેલ, એસેન્શિયલ ઓઇલ્સ ઓછા થઈ જાય છે. જો તમે તેને ઘરે જ ગ્રાઇન્ડરમાં પીસીને ઉપયોગ કરશો તો તેનો ફાયદો અનેક ગણો વધી જશે. તમે તેને સલાડ, દહીં, શાકભાજી અથવા હૂંફાળા પાણીમાં મિક્સ કરી શકો છો. દરેક રીત ફાયદાકારક છે, બસ માત્રા યોગ્ય હોવી જોઈએ. હવે સૌથી જરૂરી વાત માત્રાની છે. કાળા મરીને ક્યારેય વધુ માત્રામાં ન લેવા જોઈએ. એક ચપટી જ પૂરતી છે. વધુ લેવાથી શરીરમાં જરૂર કરતાં વધારે ગરમી પેદા થઈ શકે છે, જેનાથી પિત્ત, એસિડિટી અથવા પેટમાં બળતરા થઈ શકે છે. જો કે તે મોટાભાગના લોકો માટે સુરક્ષિત છે, પરંતુ જે લોકોને અલ્સર, આંતરડામાં ઘા, ખૂબ જ તીવ્ર એસિડિટી, પાઇલ્સ, બ્લીડિંગ ડિસઓર્ડર હોય અથવા જેઓ બ્લડ થિનિંગ દવાઓ લેતા હોય, તેમણે પહેલાં ડૉક્ટરની સલાહ લેવી જોઈએ. જો યોગ્ય માત્રામાં અને નિયમિતપણે લેવામાં આવે તો કાળા મરી માત્ર મસાલો નહીં, પરંતુ કુદરતી દવા, નેચરલ મેડિસિનની જેમ કામ કરે છે અને તમારા સ્વાસ્થ્ય, રોગપ્રતિકારક શક્તિ, ઇમ્યુનિટી, ત્વચા અને મગજને એકસાથે મજબૂત બનાવે છે. જો તમને આ વિડિયો ઉપયોગી લાગ્યો હોય તો તેને જરૂરથી લાઇક કરો, તમારા મિત્રો અને પરિવાર સાથે શેર કરો અને અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં, જેથી તમને આવી જ વધુ સ્વાસ્થ્ય સંબંધિત માહિતી મળતી રહે. આભાર.